નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં ત્રીસ લાખના ફોનની ચોરી કરનાર સ્માર્ટ ચોર ઝડપાયો, ગૂગલ મેપથી મોબાઈલની મોટી શોપમાં સર્ચ કરી લેતો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા મોબાઈલ શોપમાંથી રૂપિયા ઓગણત્રીસ લાખની કિંમતના મોબાઈલ અને રોકડા રૂપિયા એક લાખ મળી કુલ ત્રીસ લાખની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયો હતો. આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના કલ્યાણ ખાતેથી ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે, જ્યારે મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. આરોપીઓ ગૂગલ પર મોબાઈલની મોટી શોપ સર્ચ કરતા હતા અને ત્યારબાદ માત્ર એક્ટિવા અને જઈ ચોરીની ઘટનાને અંજામ આપતા હોવાના ખુલાસો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થયો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.